આ સંસ્કાર શબ્દ લાવ્યું કોણ યાર?
સંસ્કાર.
ઠાકર કરે ઠીક, બરોબર? કૃષ્ણ સદા સહાય છે. અને જેની અને જેના માથા ઉપર ઠાકરનો હાથ હોય એ કોઈ પાછો પડે. તે આપણે શાયરી કરી નાખીએ ફટાફટ અપલોડ ઇન્સ્ટાગ્રામમાં કાઠિયાવાડી શાયરમાં. એ લાગી છે આપણા ધંધાના એટલે કે બિઝનેસના કામે.
Hit the subscribe button.
Hello મિત્રો બધા, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા પણ નવા બ્લોગની અંદર. ભાઈ તો કેમ છો બધા? હવે દવા લઈ લીધી છે એટલે ઓકે છે થોડું. પાંચસો સોરી બસો રૂપિયા દવા થઈ છે, હવે તો ઓકે છે ભલા મને યાર. હવે બે હજારની ખરીદ એટલે સોરી પિસ્તાળીસ હજાર માઇક પણ આવી ગયું છે અને બે હજાર દવા પણ આવી ગઈ છે, એટલે હવે વોલ્યુમ આવશે એક નંબર પાંચ દી પછી. હજી કાલે દવા લીધી એટલે ધીમે ધીમે બધું આ પાટે ચડે ને. તો ભાઈ બ્લોગમાં સુધી રહેજો. આજે છે આજે કાંઈ છે નહીં, આજે પ્રમોશન કરવા જવાનું છે. ચાલુ એડિટ કરતા મને આવડતું નથી પ્રમોશનનું, પણ હવે ઓમકાર ભાઈ છે ને આપણા શું દુઃખના સાથી. અત્યારે બાર વાગી ગયા છે. પહેલાં સૌથી પહેલાં આપણે સતીશભાઈને જઈએ, આપણા પરમ મિત્ર સતીશભાઈને તે આપણે શાયરી કરી નાખીએ ફટાફટ અપલોડ ઇન્સ્ટાગ્રામમાં કાઠિયાવાડી શાયરમાં. એ લાગી છે આપણા ધંધાના એટલે કે બિઝનેસના કામે. તો કન્ટિન્યુ, હર હર મહાદેવ. ચાલો મિત્રો, માર્કેટમાંથી ખરીદી પણ થઈ ગઈ છે, જોઈ લો, પેટ્રોલ ભરાઈ ગયું છે બધું કમ્પ્લીટ. ફટાફટ છે ઘરે લાગી જાય ઘરના કામે. ચાલો કન્ટિન્યુ. ટાઈમ થઈ ગયો છે મિત્રો, ફાઇનલી આપણું શૂટ કરવાનું ને આવતીકાલે છે રજા, કારણ કે આવતીકાલે ઓર્ડર છે મારા પાણીપુરીનો. આવતીકાલે આપણે શાયરી શૂટનું બંધ છે, રજા છે. પછી કે આપણે એડવાન્સમાં આપણે ત્રણ ચાર શાયરી કમ્પ્લીટ થઈ ગઈ છે ને એટલે પ્રોબ્લેમ નથી. કાલે રીલ્સ ડેલી આવશે આપણે ઇન્સ્ટાગ્રામમાં પેજમાં કાઠિયાવાડી શાયરમાં રીલ્સ રોજ આવશે, એ તમને બંધ નહીં રહે એક પણ દિવસ. કે બે ચેમ્પિયન છે એમાં, બરોબર? એ બનાવવામાં કરવામાં એટલે છે ને શાયરી તો ડેલી આવશે, પણ હવે કાલે શૂટ નહીં થાય આપણે, કારણ કે કાલે મારો ઓર્ડર છે એટલે કાલે તો કામ વધી જશે. અને બટ કાલે કાલે નહીં થાય, બાકી ડેલી શૂટ થશે. બટ જો ઓર્ડર હશે ને તે દી નહીં થાય આપણે. પણ તમને શાયરી રોજ રોજ તમારી પાસે શાયરી રોજ આવશે. અમે બે ત્રણ દી ટ્રેન્ડિંગમાં પડી છે અત્યારે, અત્યારે બે શૂટ કરીએ છીએ એટલે પાંચ થશે. ફક્ત પાંચ દી રજા તમે કોઈ પ્રોબ્લેમ નથી. હવે ઠાકર કરે ઠીક, બરોબર? કૃષ્ણ સદા સહાય છે. જેની જેના માથા ઉપર ઠાકરનો હાથ હોય એ કોઈ પાછો પડે. એ કલેજા પાછો પડે, સોરી કલેજા નહીં, એ પરમ મિત્ર, જેની માથે સાક્ષાત સાક્ષાત શ્રી કૃષ્ણનો હાથ હોય એ કોઈ પાછો પડે તો પછી ભલા મળે. તો પછી અને હા, હમણાંથી ઘણું બધું ડાયલોગ આવે કા કે ભાઈ માંગો વીસ આપે ત્રીસ, એનું નામ છે જય દ્વારકાધીશ. નહીં મિત્રો, એ તો છે જ, આપણે નવું લાયા. આ જુગલુભાઈ તમારા માટે નવું લાયા, એ પણ શબ્દ અલગ આખો કે વડીલ હું તમને કહી દઉં, આપણે શાયરી આપણે પછી બનાવીશું નિરાતે, આપણે અત્યારે તમને કહી દઉં, માંગો વીસ પૂરી કરે હર એક વીસ, એવું નામ છે. દિલથી બોલો જય જય દ્વારકાધીશ. કેવું છે લાગ્યું ને? કમેન્ટ કર. હે નથી કઈ મારું ના પાડ્યા નથી યાર.
હું ક્યાં કઈ બોલ્યો?
હા એમ તો આમ બોલતા નહીં કયા. અને આવતીકાલ વ્લોગ તમને કેવો લાગ્યો ક્રિએટરનો, કમેન્ટ કરજો ભાઈ. ખરેખર આજે માથે જે જેટલા વાળ નથી ને એટલી મતી છે ને ટેન્શન છે ચાલુ
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
ઘર ભેગું થાને ભાઈ.
અણી કાઢ નાખ્યો અમુક લોકો મન આવડી દઈએ આપણે, પણ શું કરે, આપણે સંસ્કારો નડે છે આપણે સંસ્કાર આપણે આ સંસ્કાર શબ્દ લાવ્યું કોણ યાર?
સંસ્કાર હે.
એ હું પણ આ સંસ્કાર રીતે આપણે કઈ બોલી રીતે આપણે તો બોલે ચાલુ કરીએ ને શું થાય, નો આઈડિયા. કાં ભાઈ જે જિંદગી બધું ચાલુ રાખશે ઠાકર કરી ઠીક. ઓકે ચાલો, એ ઠાકર કરી ઠીક છીક બોલ્યા તમે,
ઠાકર કરે ઈ છીક. એક જ બોલ્યો. ઠાકર કરે ઠીક.
તમે પેલા છીક બોલ્યા.
ઠીક.
હા એમ એમાં કોઈ મસ્તી નહીં.
બાકાજી.
અને મિત્રો એક તમારી માટે પ્રોબ્લેમ છે, મારી માટે ખુશી છે. હવે બારમા મહિને ઓગણ તારીખ આપણે લોક થાય છે બંધ હવે, એટલે કે આપણે જે ચેલેન્જ લોક છે ને એ બારમા મહિનાની ત્રીસ તારીખે ઓફ થાય છે. પછી ત્યાર પછી ચેલેન્જ વગરના બ્લોક આવશે. અને બધા મોજ કરવા જઈએ છે પહેલા મહિનાની તેર ચૌદ પંદર સોળ ચાર દિવસ જલસા કરવા માટે. ત્યારે કદાચ બ્લોગ ઉતરશે નહીં ઉતરે નો આઈડિયા. પછી રીલ્સ આવશે આપણે ડેલી. ચલો કાકા કરી નાખી શૂટ આપણે કન્ટિન્યુ. ચાલો હવે પહેલા હું શૂટ કરી નાખું વીડિયો, શાયરી વીડિયો. ચાલો કન્ટિન્યુ. હાલો હવે કન્ટિન્યુ. ચાલો જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો શાયરી શૂટ થઈ ગઈ છે, બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. તો ફટાફટ છે ને આપણે જઈએ દુકાન ખોલી નાખીએ, મળીશું આપણે રાત્રે. ચાલો
કરેલો જોરિયો.
અત્યારે મિત્રો દુકાન બંધ કરીને ખરીદી કરવા આવી ગયા છે. પપ્પાને ભૂખ લાગી છે ને અને મજા નથી થોડી, અને ગળા દુખે છે, એટલે એની માટે ઓલા આવે ને ટોસ આવે બેબી ટોસ એ લેવા આવ્યો હતો. અને આપણે ઓમકાર મસ્ત એક વીડિયો બનાવ્યો છે ને, તો સેટો મને વીડિયો માઇન્ડમાં આવ્યો છે અને બનાવવાનો છે અત્યારે. એ નર્સરી ગાડી નડશે નડશે નડશે.
ગાડી લઈ લો.
હા ભાઈ આને કહેવાય ખેલાડીઓ. બાકી બતાય
જોરિયો આ ફિલ્ટર.
ચાલો કાંઈ ફિલ્ટર જોઈ લો, પછી આપણે કરીને રહેતા. ચાલો કન્ટિન્યુ.
ચલો મિત્રો, બધાનો ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ, જય દ્વારકાધીશ. આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. બધા થાકી ગયા છીએ ને, એટલે વહેલો કરીએ છીએ બ્લોગનો એન્ડ, કારણ કે હવે કાંઈ છે નહીં. હવે ઘર બહાર રખડવા જવું કે કામ પતાવી દઈએ ઘરનું, એટલે શાયરીનું એડિટ કરવાની ને બ્લોગ એડિટ કરવાનું. રાતે છે ને અગિયાર વાગી ગયા છે, તો કામ વધી ગયું છે આજે. ચાલો બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, કાંઈ મળીએ નવા બ્લોગ સાથે. બાય.